અંકલેશ્વરમાં રૂપિયાના મુદ્દે બે સ્પા સંચાલકોની તકરારમાં 3ની અટક કરી હતી. બંને સ્પા સંચાલકો સામસામે ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ શરૂ કરી હતી. પોલીસ દ્વારા ફરિયાદના આધારે 3 મહિલા સહિત 4 વ્યક્તિઓની અટક કરી વધુ તપાસ શરૂ કરી હતી. ગત રોજ અંકલેશ્વરના મહાવીર ટર્નિંગ પાસે આવેલ સિગ્નેચર શોપિંગ સેન્ટરમાં આવેલ બે સ્પા સેન્ટર સંચાલકો વચ્ચે 3000 રૂપિયાના મુદ્દે તકરાર થઈ હતી, જેમાં એક સ્પા સંચાલકે બોલાવેલી યુવતી રૂપિયા લીધા બાદ અન્ય સ્પામાં કામ કરવાની શરૂઆત કરવા તકરાર થઈ હતી. જે અંગે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે બંને સ્પા સંચાલકોને ફરિયાદ નોંધાવતા પોલીસે સામસામે અરજી સ્વરૂપે ફરિયાદ લીધી હતી અને જાગૃતિબેન વસાવાની ફરિયાદના આધારે પોલીસે પ્રકાશ, પ્રિયા અને પરીની અટક કરી હતી. તો પ્રકાશભાઈ સોલંકીની ફરિયાદના આધારે જાગૃતિબેનની અટક કરી હતી. બંને સામે સુલેહ શાંતિનો અને મારામારીનો ભંગ કરવા બદલ પ્રાથમિક ગુનો દાખલ કર્યો હતો. સમગ્ર મામલે સીસીટીવી વીડિયો પણ વાયરલ થયા હતા.